Hello friends, I welcome you to rypy e learning hub. મિત્રો, બાર ધોરણ બાર commerce એકાઉન્ટની અંદર આપણે જોઈએ છીએ ચેપ્ટર નંબર પાંચ, ભાગીદારનો પ્રવેશ, અને એમાં મહત્વના દાખલા વિભાગ ઈમાં પૂછાતો આઠ માર્ક્સનો એક દાખલો, એટલે ખાસ ધ્યાન રાખજો અને ખાસ આ બધા દાખલાની પ્રેક્ટિસ કરજો. ઓકે, સ્વાધ્યાયના તમને દાખલા આપેલા છે કે જેથી તમને ફર્સ્ટ એક્ઝામમાં પણ યુઝફુલ થશે. ખાસ ફર્સ્ટ સેકન્ડ એક્ઝામમાં સ્વાધ્યાયના દાખલા પૂછાય છે અને બોર્ડની પરીક્ષામાં પણ સ્વાધ્યાયના દાખલા પૂછાય છે, ખાસ ધ્યાન રાખજો. ચાલો જોઈએ આગળ. આભા અને બીના બે જેમ એકના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા એક પેઢીના ભાગીદારો છે, બરાબર? એટલે જૂનું પ્રમાણ આપને આપ્યું છે મિત્રો, જૂનું પ્રમાણ છે આભા અને બીનાનું બે જેમ એક. એકત્રીસ ત્રણ સત્તરના રોજ તેમની પેઢીનું પાકું સરવૈયું નીચે મુજબ હતું. ચાલો, હવે આ છે પાકું સરવૈયું, બરાબર? જૂનું પાકું સરવૈયું છે. આભા અને બીનાની મૂડી એંસી હજાર, સાઠ હજાર, સામાન્ય કારીગર વળતર, રોકડ અનામત, લેણા લેણદારો, દેવી ઊંડી. પાઘડી જૂની આપી છે, તો સૌપ્રથમ જૂની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં માંડી વાળવાની. આઈ રિપીટ, જૂની પાઘડી એ પાઘડી ખાતે જમા અઢાર હજાર, જૂના ભાગીદારોના મૂડી ખાતે ઉધાર, એટલે આભા અને બીનાના મૂડી ખાતે ઉધાર. કયા પ્રમાણમાં? અઢાર હજારને બે જેમ એકના પ્રમાણમાં આપણે વેચીશું. ઓકે, જોઈએ હમણાં આગળ દાખલામાં જમીન, મકાન, યંત્ર, સ્ટોક, દેવાદાર, રોકડ, બેંક, જાહેરાત, ઝુંબેશ ખર્ચ, અવાસ્તવિક મિલકત છે, વેચાશે. સામાન્ય અનામત એ ખાસ નફામાંથી અલગ ફાળવેલી રકમ હોય, એટલે આ આભા અને બીનાની વચ્ચે સામાન્ય અનામત મૂડી ખાતામાં જમા થાય. ખાસ ધ્યાન રાખજો. કારીગર વળતર અનામત એ પણ નફો છે, મૂડી ખાતામાં જમા થાય. અનામત એ ખાસ એક પ્રકારની નફો જ છે, એટલે નફો એના કારણે ભાગીદારોની મૂડી વધે, એટલે અનામત, અનામત અને રોકાણ અનામત એ ત્રણે ત્રણ મૂડી ખાતામાં જમા થાય, ભાગીદારો વચ્ચે વેચાય. જાહેરાત ઝુંબેશ ખર્ચ એ અવાસ્તવિક મિલકત છે, એ ખાસ એના કારણે નફા નુકસાન મૂડી ખાતામાં ઉધાર થશે, કારણ કે ખર્ચ છે, બરાબર? આગળ રોકડ બેંક આપી છે એટલે એનું ખાતું બનાવવું પડશે. તેઓએ એક ચાર સત્તરથી ઋષિલને નવા ભાગીદાર તરીકે નીચેની શરતોએ દાખલ કર્યો, એટલે નવો ભાગીદાર આવે છે ઋષિલ. અહીંયાથી ખબર પડે કે આ પ્રવેશનો દાખલો છે. જુઓ, નવા ભાગીદાર તરીકે નીચેની શરતોએ દાખલ કર્યો, કારણ કે આગળનું હજી પછીનું ચેપ્ટર છે નિવૃત્તિ. ઓકે, તો ત્યાં એમ થતું હશે કે એક ભાગીદારે નિવૃત્તિ લીધી. ઓકે, અહીંયા છે ભાગીદારે પ્રવેશ દાખલ કર્યો, એટલે આ પ્રવેશનો દાખલો છે. ઋષિલ એક લાખ નવો ભાગીદાર છે, એ મૂડી તરીકે એક લાખ રૂપિયા લાવે છે, તો આપણે આમ નોંધ રોકડ ખાતે ઉધાર, તે ઋષિલના મૂડી ખાતે જમા. અને ચોવીસ હજાર પાઘડી પેટે રોકડા લાવશે, રોકડ ખાતે ઉધાર, તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા ચોવીસ હજાર, પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર, તે જૂના ભાગીદારો આભા અને બીના જે છે તે તેના ત્યાગના પ્રમાણમાં જમા. તો અહીંયા આપણે મિત્રો ત્યાગનું પ્રમાણ મેળવવું પડશે, અને ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. નવો ભાગ આપ જોઈ લઈએ આગળ.
જમીન મકાનની નવી કિંમત સત્તર હજારથી વધારો, યંત્રની કિંમત બત્રીસ હજાર સુધી ઘટાડો, દેવાદાર પર દસ ટકા ગાળખાતામાં નહીં ચૂકવેલ વીજળી બિલ એક અગિયારસોની જોગવાઈ કરો. ત્રણેય ભાગીદારોનું નવું પ્રમાણ આપ્યું બે જેમ એક જેમ બે. ઓકે, નવું પ્રમાણ છે બે જેમ એક જેમ બે. અને જરૂરી આમનોંધ લખી પુનઃમૂલ્યાંકન ખાતું તૈયાર કરો, ભાગીદારના મૂડી ખાતા બનાવો, રોકડ બેંક ખાતું તૈયાર કરો અને પ્રવેશ બાદનું પાક્કું સરવૈયું તૈયાર કરો. આટલી વસ્તુ આપણે તૈયાર કરવાની છે. હવે જો એકત્રીસ ત્રણ સત્તરે માનો કે આ લોકોએ આપને આપ્યું છે આખરનું પાક્કું સરવૈયું છેલ્લા દિવસનું હોય એકત્રીસ ત્રણ સત્તર. ઓકે, હવે એકત્રીસ ત્રણ સત્તરનું પાક્કું સરવૈયું આપ્યું તો જે આ તો બે આભા અને બીના બે જૂના ભાગીદાર, નવો ભાગીદાર જે આપ્યો આવ્યો આપણી પાસે એ છે ઋષિ, તો એના પ્રવેશ બાદનું આપણે અહીંયા આ જે પાક્કું સરવૈયું બનાવવાનું હોય એ નવા ભાગીદારના પ્રવેશ બાદનું. તો હું તમને સમજાવવા એમ માંગુ છું, આ એકત્રીસ ત્રણ સત્તર પછીની તારીખ કઈ આવે? એક ચાર સત્તર. એકત્રીસ ત્રણ પછી, બરાબર, ત્રીજો મહિનો પૂરો થાય પછી ચોથો મહિનો શરૂ થાય, ચોથા મહિનામાં પહેલી તારીખ, પણ વર્ષ ન બદલાય. વર્ષ તો બારમા મહિના પછી પહેલો મહિનો શરૂ થાય તો બદલાય, આ તો કન્ટિન્યુ છે, ત્રીજા પછી ચોથો મહિનો એટલે એક ચાર બે હજાર સાતનું પાક્કું સરવૈયું આપણું આવશે. ચાલો તમને હું સૌ પ્રથમ ત્યાં લઈ જાઉં, પાક્કા સરવૈયામાં કેમ લખાય. તારીખ એક ચાર સત્તરના રોજનું ઋષિલના પ્રવેશ બાદનું પાક્કું સરવૈયું, પ્રવેશ બાદનું એટલે ઋષિલના પ્રવેશ બાદનું પાક્કું સરવૈયું, બરાબર. આ રીતે હેડિંગ આપવાનું, મીન્સ જે તમને તારીખ આપી હોય દાખલામાં એકત્રીસ ત્રણ બે હજાર પંદર આપી તો એક ચાર બે હજાર પંદર ના રોજનું આવી રીતે તમને એમ આપે એકત્રીસ ત્રણ બે હજાર વીસ જૂનું પાક્કું સરવૈયું, તો નવું ક્યારથી શરૂ થાય? એકત્રીસ ત્રણ બે હજાર વીસ પછી એક ચાર બે હજાર વીસ જ આવે, એકવીસ ના આવી જાય. ઓકે, ખાલી તારીખ અને મહિનો બદલાય ઇન શોર્ટ. આગળ ચાલો, હવે સૌપ્રથમ આપણે ત્યાગનું પ્રમાણ મેળવી લઈએ, કારણ કે આ જે નવી પાઘડી લાવે છે એ વેચવી પડશે આપણે જૂના ભાગીદારો વચ્ચે ત્યાગના પ્રમાણમાં. તો ફરી પાછું બતાવી દઉં, જૂનું પ્રમાણ બે જેમ એક અને નવું પ્રમાણ બે જેમ એક જેમ બે. ઓકે, ચાલો તો સૌપ્રથમ જૂનું પ્રમાણ અને નવું પ્રમાણ લખી નાખીએ. એમાં ત્યાગ જૂનો ભાગ માઇનસ નવો ભાગ, જૂનો ભાગ બે તૃતીયાંશ અને નવો ભાગ બે જેમ એક જેમ બે, બે ને બે ચાર ને એક પાંચ એટલે બે પંચમાંશ, બરાબર. તો સિમ્પલ વસ્તુ, આ બે તૃતીયાંશ માઇનસ બે પંચમાંશ છે તો છેદ સરખા કરો આપણે, આને પાંચ વડે ગુણો અને આને ત્રણ વડે, તો ઉપર પાંચ દૂની દસ, ઓકે, અને ઉપર ત્રણ દૂની છ, નીચે તો પાંચ તેરી પંદર, દસમાંથી છ જાય તો ચારના છેદમાં પંદર. એ રીતે અહીંયા જૂનો ભાગ બે જેમ એકમાંથી હવે એકના છેદમાં ત્રણ અને અહીંયા એકના છેદમાં પાંચ, આને છેદ સરખા કરતા આને પાંચ વડે પાંચ એકા પાંચ અને ત્રણ વડે ત્રણ એકા ત્રણ, પાંચમાંથી ત્રણ જાય એટલે બે, બેના છેદમાં પંદર. એ તો હવે તમને ફાવી ગયું છે, આગળ આપણે જોઈ ગયા. તો ત્યાગનું પ્રમાણ આવ્યું ચાર જેમ બે. ઓકે, ત્યાગનું પ્રમાણ ચાર જેમ બે, ટૂંકરૂપ કરતા બે જેમ એક, એટલે જે પાઘડી લાવ્યા મિત્રો આ આ જે પાઘડી લાવ્યા ચોવીસ હજાર, એને આપણે બે જેમ એકમાં વેચવાની. તો જો બંને ભાગીદારો વચ્ચે પાઘડી ત્યાગના પ્રમાણમાં વેચતા ચોવીસ હજાર બે જેમ એક એટલે બે તૃતીયાંશ અને એક તૃતીયાંશ, બરાબર? ગુણાકાર કરશો એટલે સોળ હજાર અને આઠ હજાર, બરાબર? આવી રીતે આ પાઘડી વેચાય. હવે આ પાઘડી તો વેચીએ આપણે સોળ હજાર ને આઠ હજાર, આની આમનો શું થાય? રોકડ ખાતે ઉધાર, તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા. એ વન બાય વન આપણે જોતા જઈએ. સૌ પ્રથમ આપણે મિત્રો વેચવું પડશે જૂની પાઘડી અઢાર હજાર છે તે. ઓકે, એ પહેલા મૂડી ખાતાની બાકી અને રોકડ બેંકની બાકી. સૌ પ્રથમ મૂડી ખાતાની બાકી એ આપણે મૂડી ખાતામાં જમા લખી નાખીએ અને રોકડ બેંક ખાતાની બાકી એ રોકડ બેંકમાં ઉધાર. મિલકતની ઉધાર બાકી હોય, આ મૂડીની જમા બાકી હોય, એટલે મૂડી ખાતામાં બંને જમા થશે અને રોકડ બેંકમાં ઉધાર. ખાતા કયા કયા બનશે એ પણ આપણે જોઈ લઈએ સાથે સાથે. સૌ પ્રથમ બનાવવાનું પુનઃ મૂલ્યાંકન ખાતું, ઉધાર જમા વિગત રૂપિયા વિગત રૂપિયા. ઓકે, આ બધી નવી મિલકતોનું આંકવામાં આવે તે પુનઃ મૂલ્યાંકન ખાતું, ત્યારબાદ ભાગીદારોના મૂડી ખાતા, ત્યારબાદ રોકડ અથવા બેંક ખાતું અને છેલ્લે પાક્કું સરવૈયું પ્રવેશ બાદનું. તો સૌપ્રથમ મૂડી ખાતામાં કિંમત મૂકીએ, જમા બાજુ બાકી આગળ લાવ્યા એસી હજાર ને સાઠ હજાર. ઓકે, હમણાં આપણે જોઈએ રોકડ ખાતાની બાકી મૂકીએ, ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા બે હજાર. સૌપ્રથમ મૂડી ખાતાની બાકી અને રોકડ બેંકની બાકી મૂકી દેવાની. આટલું ક્લિયર? આ બે વસ્તુ લખાય પછી તરત ચેક કરવાનું મિત્રો, જૂની પાઘડી હોય તો એ જૂની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં માંડી વાળવાની. તો આપણે જોયું હમણાં જૂની પાઘડી આપણી પાસે હતી, બરાબર? ચાલો ફરી પાછું બતાવી દઉં. અને જૂની પાઘડી અહીંયા જૂના ભાગીદારો વચ્ચે જૂના જૂના પ્રમાણમાં માંડી વાળીશું. ઓકે, ચાલો બતાવી દઉં તમને હું. ચાલો, જૂની પાઘડી અહીંયા પાઘડી છે અઢાર હજાર, તો અઢાર હજારની પાઘડી વેચવાની છે. અહીંયા ગણતરી બતાવું, બરાબર? તો જ્યારે પાઘડી આપણે માંડી વાળીએ એટલે પાઘડી જાય એટલે જમા, પણ બંને ભાગીદાર આભા અને બીના ઉધાર થાય. અહીંયા લખી દઉં, આભાના મૂડી ખાતે ઉધાર, ટૂંકમાં લખું છું, બીનાના મૂડી ખાતે ઉધાર, તે પાઘડી ખાતે જમા, જૂના પ્રમાણમાં બે જેમ એક. તો અઢાર હજાર જે છે એ જમા થાય અને અઢાર હજારને વેચો બે જેમ એકમાં, અઢાર હજાર ગુણ્યા બેના છેદમાં ત્રણ, બે જેમ એક જૂનું પ્રમાણ, બેના છેદમાં ત્રણ, ત્રણ છ અઢાર, છ દુ બાર, તો આ બાર હજાર, અઢારમાંથી બાર જાય તો અહીંયા બાકી ન વધે છ હજાર. આવી રીતે વેચવાની. આની ખતવણી તો આભા અને બીના, બરાબર? આભા અને બીના આ બંનેના મૂડી ખાતાની ઉધાર બાજુ જો ખતવણી કરવાની, આ બંને ખાતે ઉધાર છે તો આભા અને બીનાના મૂડી ખાતે ઉધાર, ત્યાં વિગતમાં લખાશે પાઘડી ખાતે અને ઉધાર બાજુ બાર હજાર ને છ હજાર. ચાલો જોઈ લઈએ ડાયરેક્ટ.
આ મૂડી ખાતું છે. આભા અને બીનાના મૂડી ખાતે ઉધાર, વિગતમાં લખાય પાઘડી ખાતે બાર હજાર છ હજાર. એટલે પેલા સૌ પ્રથમ જૂની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં માંડી વાળવાની, આપી હોય તો, ના આપી હોય તો કઈ વાત નથી, બરાબર? ચાલો, એટલે આ વેચાઈ ગઈ. ઓકે, આગળ વધીએ છીએ. હવે ત્યારબાદ આટલું પૂરું થાય પછી આગળ આપણે જોવાનું, અને હવે ખાસ આવી જવાનું મિત્રો હવાલામાં, બરાબર? ચાલો, આ મૂડી ખાતામાં વેચાઈ ગયું, પાઘડી પણ વેચાઈ ગઈ અને રોકડ બેંક પણ વેચાઈ ગઈ. ચાલો, હવે આપણે જઈએ છીએ હવાલાની અંદર. હવાલા વન બાય વન સોલ્વ કરીશું અને પછી આ પાક્કું સરવૈયું ચેક કરવાનું કઈ રકમ બાકી રહે છે તે. ચાલો જોઈએ. સૌપ્રથમ રુશિલ એક લાખ મૂડી તરીકે લાવે છે, તો એક લાખ મૂડી તરીકે લાવ્યા, જુઓ અહીંયા જ બતાવી દઉં, રુશિલ એક લાખ મૂડી તરીકે લાવ્યા તો આપણી આમનું શું બને? રોકડ ખાતે ઉધાર, તે રુશિલના મૂડી ખાતે જમા, બરાબર? રોકડ ખાતે ઉધાર તે રુશિલના મૂડી ખાતે જમા, કેટલા? એક લાખ, એક લાખ, એક લાખ. રોકડ ખાતે ઉધાર, તો રોકડ ખાતાની ઉધાર બાજુ લખીશું રુશિલના મૂડી ખાતે અને રુશિલના મૂડી ખાતાની જમા બાજુ લખીશું એક લાખ રોકડ ખાતે. ઓકે, ચાલો જોઈ લઈએ અહીંયા. જો રોકડ ખાતે ઉધાર છે, રોકડ ખાતાની ઉધાર બાજુ રુશિલના મૂડી ખાતે એક લાખ અને રુશિલના મૂડી ખાતાની જમા બાજુ રોકડ ખાતે એક લાખ આવી ગયું, બરાબર? આ વસ્તુ આપણે દર્શાવવાની છે. આ બાકી આવી ગઈ, આ આવી ગયું અને અહીંયા રોકડ આવી ગયું, આ બાકી આવી ગઈ, અહીંયા પાઘડી આવી ગઈ. આટલી વસ્તુ આપણે સોલ્વ કરી. એટલે રોકડ લાવ્યા તો સિમ્પલ વસ્તુ, રોકડમાં વધારો થાય, રોકડ આવે એટલે ઉધાર, એટલે રોકડ ખાતાની ઉધાર બાજુ, પણ નામ કોનું લખાય? રુશિલનું. પોતાના ખાતામાં પોતાનું નામ ના આવે. અને રુશિલના મૂડી ખાતાની જમા બાજુ એક લાખ, નામ કોનું લખાય? વિગતમાં રોકડ ખાતે, રુશિલના ખાતામાં એક લાખ. Okay, very simple. હવે લાવે છે મિત્રો પાઘડી પણ રોકડમાં લાવે છે ને. ચાલો જોઈએ, પાઘડી જે રોકડમાં લાવ્યા તે ચોવીસ હજાર પાઘડી પેટે રોકડા લાવ્યા, તો પાઘડી પેટે રોકડા લાવ્યા એટલે ફરી પાછું રોકડ ખાતે ઉધાર, હમણાં આપણે આમનો જે જોઈ તે, બરાબર? રોકડ ખાતે ઉધાર ચોવીસ હજાર અને તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા ચોવીસ હજાર, તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા ચોવીસ હજાર. પાછું પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર, પાઘડી પ્રીમિયમ ખાતે ઉધાર, તે આભાના મૂડી ખાતે અને તે બીનાના મૂડી ખાતે ત્યાગના પ્રમાણમાં, અને ત્યાગનું પ્રમાણ બે જેમ એક, ત્યાગનું પ્રમાણ બે જેમ એક, તો ચોવીસ હજાર જે છે મિત્રો એને આપણે બે જેમ એકમાં વેચવાનું, એટલે બે જેમ એક એટલે બેના છેદમાં ત્રણ, ત્રણ અઠ્ઠામ ચોવીસ, આઠ દુ સોળ, હમણાં આપણે વાત કરી તેમ, બરાબર? આ સોળ હજાર અને અહીંયા આવશે આઠ હજાર, સોળ ને આઠ ચોવીસ હજાર. ઓકે, અને પાઘડી ઉધાર ચોવીસ હજાર.
ચાલો, આ રીતે વહેંચણી થાય. તો સૌપ્રથમ રોકડ ખાતે ઉધાર ચોવીસ હજાર, તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા ચોવીસ હજાર. ચાલો, મૂડી ખાતામાં રોકડ ખાતામાં જુઓ, રોકડ ખાતાની ઉધાર બાજુ છે, રોકડ ખાતે ઉધાર તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા, એટલે રોકડ ખાતાની ઉધાર બાજુ ચોવીસ હજાર. તે પાઘડીનું પ્રીમિયમનું ખાતું ન હોય પૂરું. ત્યારબાદ જોઈએ પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર, તે જૂના ભાગીદારના મૂડી ખાતે જમા ત્યાગના પ્રમાણમાં. તો જો જૂના ભાગીદારના મૂડી ખાતે જમા અહીંયા છે, પાઘડીના પ્રીમિયમ ખાતે હમણાં આપણે ગણતરી બતાવી સોળ હજાર અને આઠ હજાર. ઓકે, નવી પાઘડી જે લાવ્યા એ જૂના ભાગીદારો વચ્ચે ત્યાગના પ્રમાણમાં વેચી દીધું, એટલે આ પાઘડીનું પ્રીમિયમ આવી ગયું અને અહીંયા પાઘડીનું પ્રીમિયમ ચોવીસ હજાર આ જૂના ભાગીદારો વચ્ચે વેચી દીધી. આટલું સિમ્પલ, માત્ર તમારે એન્ટ્રી દર્શાવવાની છે જે આપણે અગાઉ આમનો યાદ રાખીએ એ પ્રમાણે. ઓકે, ચાલો આગળ વધીએ છીએ. મીન્સ ફર્સ્ટ હવાલો આપણે સોલ્વ કર્યો. બીજો, જમીન મકાનની કિંમત સત્તર હજારથી વધારવી. એનો મતલબ જમીન મકાનની કિંમતમાં સત્તર હજારનો વધારો થયો. જુઓ અહીંયા જમીન મકાન છે કેટલા? બોતેર હજાર. બોતેર હજારમાં સત્તર હજાર પ્લસ કરવાના. ઓકે, હવે પેલી વાત, આ તો પાકા સર્વેમાં મિલકતમાં બોતેર હજારમાં સત્તર હજાર પ્લસ કરીશું, પરંતુ જમીન મકાનનો ભાવ વધ્યો એટલે આપણી આવક વધી, તો ઉપજ આવક જમા. પણ કોના ખાતે જમા? હમણાં આપણે જોઈ ગયું આગળ, કોના ખાતે જમા? આમ નોંધમાં જોઈ ગયા, પુનઃ મૂલ્યાંકન ખાતે જમા. એટલે સત્તર હજારનો જે વધારો થયો મિત્રો, એ માત્ર વધારો એ પુનઃ મૂલ્યાંકન ખાતે જમા થાય. આ સત્તર હજારનો વધારો એ પુનઃ મૂલ્યાંકન ખાતે જમા. જુઓ છે પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ સત્તર હજાર. ખરેખર એને આમનું નામ બને કે જમીન મકાનના ભાવ વધ્યા, બરાબર, એટલે જે તે મિલકત ખાતે ખાસ ઉધાર અને પુનઃ મૂલ્યાંકન ખાતે જમા, તો પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ લખી નાખવાનું. અને જે સત્તર હજાર વધ્યા એ પાકા સર્વેમાં તો બતાવવાના જ. જો જમીન મકાન પ્લસ વધારો સત્તર હજાર, કુલ નવી કિંમત અહીંયા બજાર કિંમત બતાવવાની નેવ્યાસી હજાર. ફિનિશ પહેલો હવાલો. ઓકે, આગળ વધીએ. એટલે એ તો આપણું નવું પાકું સરવૈયું. યંત્રોની કિંમત બત્રીસ હજાર સુધી ઘટાડવી, મીન્સ બત્રીસ હજાર સ્ટોપ થઈ જવાનું, બત્રીસ હજારથી વધારે ડાઉન થવી જોઈએ નહીં, બત્રીસ હજાર સુધી ઘટાડો. ઓકે, તો જોઈએ પેલા યંત્રની કિંમત છે કેટલી? આ યંત્રો ચાલીસ હજાર કીધું, બત્રીસ હજાર સુધી ઘટાડો, મીન્સ ચાલીસમાંથી બત્રીસ બાદ કરો, આઠ હજાર જ ઘટે, બત્રીસ હજારે લેવલ આવી ગયું, પછી ઘટશે નહીં. તો ચાલીસના બત્રીસ થઈ ગયા એટલે આઠ હજાર ઘટ્યા, તો નુકસાન થયું. પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ ખર્ચ નુકસાન ઉધાર, પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ આઠ હજાર, યંત્રોની કિંમત ઘટાડીને લખીશું આઠ હજાર છે. યંત્ર ખાતે ઉધાર આઠ હજાર, પુનઃ મૂલ્યાંકન ખાતાની. જો મિલકતના ભાવ વધે તો ઉપજ આવક તરીકે જમા, પુનઃ મૂલ્યાંકનની કિંમત પુનઃ મૂલ્યાંકન ખાતે. મિલકતના ભાવ ઘટે તો નુકસાન તરીકે ઉધાર, પુનઃ મૂલ્યાંકનની ઉધાર. અને આ પ્લસ માઇનસ કરીને પાછું નવું પાકું સરવૈયું જે બનાવ્યું ત્યાં દર્શાવવાનું યંત્ર ચાલીસ હજાર, બરાબર, એમાં ઘટાડો પ્લસ નહીં, સોરી અહીંયા માઇનસ આવે, માઇનસ ઘટાડો, ચાલીસમાંથી આઠ જાય તો બત્રીસ હજાર.
ઓકે, મીન્સ અહીંયા પ્લસ માઇનસ જે થતું હોય તે કરી નવી કિંમત અહીંયા બતાવવાની, તેથી તેને કહેવાય પ્રવેશ બાદનું નવું પાક્કું સરવૈયું. ઓકે, ચાલો આગળ વધીએ છીએ. નેક્સ્ટ હવાલા નંબર ચાર, દેવાદાર પર દસ ટકા ઘાલખાદ અનામત રાખો, રાખી દઈએ. ચાલો, દેવાદાર છે કેટલા? ચોવીસ હજાર. તો ચોવીસ હજારના દસ ટકા એટલે ચોવીસો, એક મીંડું કટ થઈ જાય. ચોવીસો તો આપણે ત્યાં માઇનસ કરીશું નવા પાકા સરવૈયામાં, પણ જૂની ઘાલખાદ અનામત બે હજાર આપી છે, એમાં ઘાલખાદમાં વધારો કેટલો થયો? ચારસોનો. બે હજાર તો આપી દસ ટકા, તો ચોવીસ હજારના દસ ટકા ચોવીસો થાય. બે હજાર તો આપ્યા છે, તો બસો હજી આપણે ઊભી કરવાની છે, એટલે બસો જે નવી આપણે ઘાલખાદ અનામત ઊભી કરીએ એ પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ ચારસો રૂપિયા, સોરી બસો નહીં, ચોવીસ હજાર દસ ટકા એટલે ચોવીસો, બે હજાર આપ્યા છે એટલે ચારસોનો તફાવત પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ છે. ઘાલખાદ અનામત ખાતે ચારસો પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ. ઓકે, અને નવી કિંમત ચોવીસ હજાર માઇનસ ચોવીસો નવા પાકા સરવૈયામાં, બરાબર? દેવાદારો ચોવીસ હજાર માઇનસ ઘાલખાદ અનામત ચોવીસો, બાદ કરીને નવી કિંમત આવશે એકવીસ હજાર છસો રૂપિયા. ઓકે, ચાલો આટલું. અહીંયા બધી નવી કિંમત મૂકવાની, ચોપડે દર્શાવેલી, પછી પ્લસ માઇનસ કરીને બજાર કિંમત. આગળ વધીએ મિત્રો, દેવાદાર આવી ગયું. નહીં ચૂકવેલ વીજળી બિલ માટે અગિયારસો ની જોગવાઈ કરો, મતલબ નહીં ચૂકવેલ વીજળી બિલ હવે ચૂકવવાનું છે અગિયારસો, તો અગિયારસો હવે ચૂકવશો તો ખર્ચ થયો, ખર્ચ નુકસાન ઉધાર, પુનઃ મૂલ્યાંકનની ઉધાર બાજુ, બરાબર અગિયારસો રૂપિયા નહીં ચૂકવેલ ચૂકવવાનું બાકી વીજળી ખર્ચ. અને હવે ચૂકવવાનો બાકી થયો તો બીજી અસર મૂડી દેવા બાજુ દેવું વધ્યું, ચૂકવવાનું બાકી એટલે ખર્ચ થયો, તો નવા પાકા સરવૈયામાં ચૂકવવાનો બાકી વીજળી ખર્ચ અગિયારસો થઈ ગઈ બે અસર. આ તો આપને ખબર જ છે, ચૂકવાનું બાકી દેવું કહેવાય, મળવાનું બાકી લેણું કહેવાય, મૂડી દેવા અને મિલકત લેણામાં. આગળ વધીએ, ચાલો ત્યારબાદ લાસ્ટ ફિનિશ નફા નુકસાનનું પ્રમાણ. જ્યારે હવાલા બધા મિત્રો કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ આપણે ફરી પાછું જૂનું પાકું સરવૈયું જોઈ લેવાનું, અને આમાં જે રકમ હજુ બાકી હોય એમાં કોઈ ફેરફાર નથી થતો, એટલે બધી બેઠી રકમ આપણે મૂકીશું નવા પાક્કા સરવૈયામાં. ઓકે, તો ચાલો અહીંયાથી શરૂઆત કરીએ. મૂડી આવી ગઈ, સામાન્ય અનામત, મેં તમને વાત કરી નફામાંથી અલગ ફાળવેલી રકમ હોય તો આ નફામાંથી અલગ ફાળવેલી રકમ અનામત બધી મૂડી ખાતામાં જમા થાય. ઓકે, તો અઢાર હજારને બે જેમ એકમાં વેચવાનું, ખાસ ધ્યાન રાખજો. અઢાર હજાર જે છે મિત્રો, અઢાર હજાર એને બે જેમ એક એટલે બે તૃતીયાંશ અને એક તૃતીયાંશ. તો અહીંયા આપને ખ્યાલ આવી ગયો કે બે તૃતીયાંશ એટલે ત્રણ છ અઢાર, છ દૂની બાર, એટલે આની જેમ જ બાર હજાર ને છ હજાર ક્યાં આવશે? મૂડી ખાતામાં જમા બાજુ સામાન્ય અનામત ખાતે બાર હજાર ને છ હજાર એટલે અઢાર હજાર. ચાલો મૂડી ખાતામાં જઈએ.
યસ, સામાન્ય અનામત ખાતે જમા બાર હજાર ને છ હજાર. જે અનામત છે એ બધી ઉધાર બાજુની છે, એ બધી મૂડી ખાતામાં જમા બાજુ આપણે દર્શાવવાની, મૂડી દેવા બાજુની. ત્યારબાદ કારીગર વળતર અનામત છે એ પણ જોઈ લઈએ, ત્રણ હજાર ને પાંત્રીસ પંદરસો કેવી રીતે આવે, જ્યાં પિસ્તાલીસો આપેલા છે આપણને. જુઓ, કારીગર વળતર અનામત છે પિસ્તાલીસો, તો પિસ્તાલીસો ને શું કરવાનું? બે જેમ એકમાં વેચવાનું, પિસ્તાલીસો ગુણ્યા બે તૃતીયાંશ બરાબર પંદર તેરી પિસ્તાલીસ, એટલે પંદર દુ ત્રીસ, ત્રણ હજાર, ત્રણ હજાર ને બાકી રહે પંદરસો, એટલે પિસ્તાલીસો. તો એ પણ કારીગર વળતર અનામત ખાતે જમા બાજુ ત્રણ હજાર અને પિસ્તાલીસો. સામાન્ય અનામત આવી ગયું, સામાન્ય અનામત, ત્યારબાદ કારીગર વળતર અનામત અને રોકાણ અનામત એ પંદરસો છે, તો એક હજાર અને પાંચસો, બે જેમ એકના પ્રમાણમાં રોકાણ વળતર રોકાણ અનામત ખાતે. ફરી પાછું બતાવી દઉં. ચાલો, આ રોકાણ અનામત પંદરસો, તો પંદરસો ગુણ્યા બે તૃતીયાંશ અને એક તૃતીયાંશ જૂના પ્રમાણમાં વેચશો એટલે ત્યાં આવશે હજાર અને પાંચ, બરાબર હજાર અને પાંચસો. આ હજાર અને પાંચસો વેચાઈ ગયું. ત્રણે ત્રણ અનામત મૂડી ખાતાની જમા બાજુ થાય, કારણ કે મૂડીમાં વધારો થાય. આગળ વધીએ છે લેણદારો અને દેવી હુંડી, એમાં કોઈ ફેરફાર નથી, તો જેમ છે તેમનું તેમ અઠ્યાવીસ હજાર ને બાર હજાર પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ, તો નવા પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ બેઠું લેણદાર અઠ્યાવીસ હજાર, દેવી હુંડી બાર હજાર. જો છે લેણદાર અઠ્યાવીસ હજાર, દેવી હુંડી બાર હજાર, એમાં કોઈ ફેરફાર ના હોય તો નવા પાકા સરવૈયામાં બેઠે બેઠે કોપી કરી નાખવાનું, બીજું કશું જ નહીં. ઓકે, ચાલો આગળ વધીએ. મૂડી દેવા આવી ગયું, મિલકત લેણામાં પાઘડી આવી ગયું, જમીન મકાન યંત્ર આવી ગયું, સ્ટોક છત્રીસ હજાર, કોઈ ફેરફાર નથી, મિલકતમાં સીધું સ્ટોક છત્રીસ હજાર બેઠું મૂકવાનું. દેવાદારો આવી ગયું, રોકાણો કોઈ ફેરફાર નથી, પાકા સરવૈયામાં આઠ હજાર બેઠું એટલે સ્ટોક છત્રીસ હજાર, રોકાણો આઠ હજાર, આ બંને નવા પાકા સરવૈયામાં છત્રીસ હજાર, સ્ટોક છત્રીસ હજાર, રોકાણો આઠ હજાર, બેઠી કોપી કરી નાખવાની, કોઈ ફેરફાર નહીં. ખૂબ સિમ્પલ દાખલા હોય છે મિત્રો. આગળ ચાલો, હવે કમ્પ્લીટ એક છેલ્લી વસ્તુ, જાહેરાત ઝુંબેશ ખર્ચ અવાસ્તવિક મિલકત છે. જે રીતે અનામત ઉધાર હતી, મૂડી દેવા બાજુ હતી, એટલે આપણે મૂડીમાં પ્લસ કરી મૂડી ખાતામાં જમા, તો જાહેરાત ઝુંબેશ ખર્ચ એ મૂડીમાં ઘટાડો દર્શાવે, એટલે મૂડીમાં ઉધાર બાજુ, મૂડી ખાતામાં ઉધાર બાજુ આવે છ હજાર, અને છ હજારને વેચવાનું બે જેમ એકના પ્રમાણમાં. ઓકે, તો છ હજાર ગુણ્યા બે તૃતીયાંશ અને છ હજાર ગુણ્યા એક તૃતીયાંશ કરશો તમે, અહીંયા બતાવી દઉં, છ હજાર ગુણ્યા બે તૃતીયાંશ, ત્રણ દુ છ, બે દુ ચાર હજાર, એટલે ચાર હજાર અને બીજો ભાગ બે હજાર, આભા અને બીના બેની વચ્ચે મૂડી ખાતાની ઉધાર બાજુ ચાર હજાર અને બે હજાર, બરાબર. ચાલો, આ મૂડી ખાતામાં ઉધાર બાજુ છે જાહેરાત ઝુંબેશ ખર્ચ ચાર હજાર ને બે, એટલે જમા તો ઉધાર કરવાનું, ઉધાર હોય એનામાં જમા કરી દેવાનું, ઇન શોર્ટ યાદ રાખવાની એકદમ સરળ ટ્રીક, બરાબર. હવે ત્યાં બધું મિત્રો આપણે તે જે વસ્તુ હતી પાક્કું સરવૈયું ફિનિશ.
ઓકે, પાકું સરવૈયું પૂરું થાય એટલે બીજે આગળ આવવાનું આપણે નેક્સ્ટ ટોપિક આપણો જે છે તે પુનઃ મૂલ્યાંકન ખાતું. હવાલા પણ પૂરા થઈ ગયા, બધું પૂરું. તો પુનઃ મૂલ્યાંકનમાં સરવાળા બાદબાકી ચેક કરો કઈ બાજુ વધારે છે. આઠ હજાર ને ચારસો જ છે, અહીંયા સત્તર હજાર છે, તો સત્તર હજાર વધારે છે, સત્તર હજાર આવક વધારે છે, બરોબર? જમીન મકાનનો ભાવ વધી ગયો સત્તર હજાર. સત્તર હજારમાંથી આઠ હજાર ને ચારસો બાદ કરશો અને અગિયારસો બાદ કરશો, ત્રણે ત્રણ, એટલે તમારી પાસે પ્રશ્ન ચિહ્નમાં દેખાશે પંચોતેરસો. મૂડી ખાતે જૂના પ્રમાણમાં વેચવાનું, જૂનું પ્રમાણ આપને ખબર જ છે, ઉપર આપ્યું હતું બે જેમ એક, પંચોતેરસો ને પાંચ હજાર ને પચીસોમાં વેચી દેશો એટલે મૂડી ખાતાની જમા બાજુ, કારણ કે નફો થયો તો મૂડીમાં વધારો, એટલે અહીંયાથી સીધું મૂડી ખાતામાં જશે પાંચ હજાર અને પચીસો. આવી ગયું આ પાંચ હજાર ને પચીસો. અહીંયા સરવાળા કરો, આભા, આભાનો સરવાળો એક સત્તર, આભામાં એક સત્તર, એક લાખ ને સત્તર હજાર અહીંયા છે, એક સત્તર, બરાબર? એક સત્તરમાંથી બાર હજાર ને ચાર હજાર, સોળ હજાર બાદ કરો, એક લાખ સત્તરમાંથી સોળ બાદ કરો એટલે એક લાખ એક હજાર વધે. એ રીતે બીના સરવાળો ઇઠ્ઠોતેર પાંચસો, ઇઠ્ઠોતેર પાંચસોમાંથી છ ને બે આઠ હજાર બાદ કરો, સિત્તેર પાંચસો વધે. ઋષિની મૂડીમાં કંઈ ન હોય, બરાબર? ઋષિની મૂડી આખરની એક લાખ, એટલે અહીંયા આવ્યું બાકી આગળ લઈ ગયા. આખરની મૂડી એક લાખ એક હજાર, સિત્તેર હજાર પાંચસો અને નવી મૂડી નવો ભાગીદાર લાવ્યો એક લાખ. ત્રણે ત્રણ વસ્તુ મૂડી દેવા બાજુ એક એક, સિત્તેર પાંચસો અને એક લાખ છે, એક એક, સિત્તેર પાંચસો, એક લાખ. નવા પાકા સરવૈયામાં મૂડીમાં ટોટલ બે લાખ એકોતેર હજાર પાંચસો. આ નવી મૂડી આવી ગઈ. નેક્સ્ટ આગળ વધીએ, મૂડી ખાતું કમ્પ્લીટ. હવે રોકડ બેંક, રોકડ બેંકમાં આપને શરૂઆતની બાકી બે હજાર હતી, નવો ભાગીદાર એક લાખ લાવ્યા, પાઘડીનું પ્રીમિયમ તરીકે રોકડમાં ચોવીસ હજાર લાવ્યા, એટલે કુલ પેઢીની અંદર આટલી રોકડ આવી એક છવ્વીસ, જાવક કંઈ નથી એટલે આટલી રોકડ છેલ્લે સુધી વધી, એને કહેવાય રોકડની આખરની બાકી. બાકી આગળ લઈ ગયા એક છવ્વીસ, મિલકત છે, મિલકત લેણામાં રોકડ સિલક બેંક સિલક એક છવ્વીસ, બરાબર? ચાલો રોકડ બેંક એક લાખ છવ્વીસ હજાર ફિનિશ, બરાબર? બધી વસ્તુ આવી ગઈ, ચેક કરો. અને પછી બંનેના સરવાળા કરશો, ત્રણ બાર છસો, ત્રણ બાર છસો. આઠ માસનો મિત્રો આ દાખલો છે, આઠ માસમાં પૂછાય છે. I hope, આશા રાખું તમને પરફેક્ટ ખ્યાલ આવી ગયો હશે અને ખાસ આ બધા દાખલાની પ્રેક્ટિસ કરજો. મિલતે હૈ એક છોટે સે બ્રેક કે બાદ નવા દાખલા સાથે. Thank you very much for watching this video.